ભારતમાં પર્યાવરણ શિક્ષા કેન્દ્ર ક્યાં આવેલું છે? A Ahmedabad, B Visakhapatnam, C Haryana, D Bangalore. કયું? હાલો, રવિન્દ્રનાથ ટાગોરને આપણે પૂછીએ. અમદાવાદ સાચો જવાબ છે. +5 કરજો મેમ. વિશ્વ વન્ય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 23 માર્ચ, 3 ઓગસ્ટ, 3 માર્ચ, ડી 21 ઓગસ્ટ. આવો. 3 માર્ચ સાચો જવાબ છે. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ આંબો, બી પીપળો, સી લીમડો, ડી વડ. હાલો, સરસ, સાચો જવાબ છે. ઇન્દ્રોડા પાર્ક પ્રકૃતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? A Saputara, B Junagadh, C Gandhinagar, D Dang. હાલો, એરિસ્ટોટલે પહેલા આપણને હાથ ઊંચો કર્યો છે એટલે આપણે પહેલા એમને પૂછશું. ગાંધીનગર, સરસ, સાચો જવાબ છે. તો પ્લસ. રક્ષા કવચ કોને કહેવામાં આવે છે? એ હાલો, કરો માઇનસ.
5 થઈ ગયા. હાલો.
હાલો, A nitrogen, B oxygen, C ozone, D carbon dioxide.
Ozone.
સરસ, ઓઝોન જવાબ સાચો છે. સરસ.
10 પોઈન્ટ, 15 પોઈન્ટ, 5 પોઈન્ટ અને 10 પોઈન્ટ. સરસ, બરાબર. એટલે કે પહેલા નંબરે અત્યારે આવે છે એ એમ જગદીશચંદ્ર બોઝ.
જગદીશચંદ્ર બોઝ પોઈન્ટની અંદર સૌથી આગળ છે. આપણે એને તાળીઓથી વધાવી લઈશું. બધા જોરદાર તાળીઓ સાથે.